હેલો, નમસ્તે વિદ્યાર્થીઓ. આજે આપણે ધોરણ 10 વિષય વિજ્ઞાન 2024-25ની બ્લૂપ્રિન્ટ જોવા જઈ રહ્યા છીએ, જે બોર્ડ પરીક્ષાની અંદર તમને ખૂબ જ ઉપયોગી થશે. કયા વિભાગની અંદર તમારે કયા પ્રકરણમાંથી એની તૈયારી કરવાની, તો એ અહીં આપણે પ્રકરણ સાથે જોઈશું. સૌપ્રથમ આપણે જોઈ લઈએ કે કયો વિભાગ કેટલા ગુણનો, કેટલા પ્રશ્નો અથવા સાથે અને કેટલા પ્રશ્નો એની અંદરથી લખવાના. તો સૌપ્રથમ વિભાગ એ, જે 24 ગુણનો રહેશે, જેની અંદર 24 પ્રશ્નો હશે અને દરેકનો એક ગુણ, કે જે એક ગુણનો હશે એક પ્રશ્ન, એટલે એ રીતે એની અંદર કોઈ અથવામાં વિકલ્પ મળશે નહીં. તમારે ટોટલ જે વૈકલ્પિક પ્રશ્નો છે 24, એ 24એ 24 લખવાના રહેશે વિભાગ એની અંદર. હવે છે વિભાગ બી. વિભાગ બીની અંદર કુલ રહેશે 18 પ્રશ્નો, સોરી, 18 ગુણ, 18 ગુણનો વિભાગ બી, જેની અંદર 13માંથી તમારે 9 પ્રશ્નો લખવાના રહેશે. દરેક પ્રશ્નના 2 ગુણ, 2 ગુણનો એક પ્રશ્ન રહેશે, કે જે 9 પ્રશ્નો તમારે લખવાના એની અંદરથી, એટલે 9 દુ 18. તો તમને અહીં પણ વિકલ્પ મળશે, 4 વિકલ્પ પ્રશ્નો તમને પ્રાપ્ત થશે કે 13માંથી તમારે 9 લખવાના. એના પછી વિભાગ સી છે, એ પણ રહેશે 18 ગુણનો. 9 પ્રશ્નોમાંથી તમારે 6 લખવાના, 3 પ્રશ્નો તમને અથવામાં મળશે. 6 પ્રશ્નો લખવાના, 3 ગુણ, એટલે આ વિભાગ થશે 18 ગુણનો, દરેકના 3 ગુણ રહેશે. પછી છે વિભાગ ડી, કે જે 20 ગુણનો. 8 પ્રશ્નોમાંથી 5 પ્રશ્નો લખવાના તમારે, એની અંદર એક પ્રશ્ન રહેશે 4 ગુણનો, તો 4 ગુણનો એક પ્રશ્ન, એટલે એ રીતે આ વિભાગ રહેશે 20 ગુણનો. એમ ટોટલ તમારે અથવા સાથેના પ્રશ્નો રહેશે 54, જેમાંથી તમારે લખવાના રહેશે 44 પ્રશ્નો. તો હવે આપણે જોઈએ કે એ તમારે કયા પ્રકરણમાંથી તૈયારી કરવી. તો પહેલાં જોઈએ કે અહીં મેં જે લખેલું છે કે વિભાગ એ, તો આ જે છે પ્રકરણ છે અને એની અંદર કૌંસમાં જે લખેલ સંખ્યા છે એ પ્રશ્નોની સંખ્યા છે, તો એ વસ્તુ ધ્યાનમાં લેવી. હવે આપણે જોઈએ તો વિભાગ એની અંદર તમારે કયા કયા પ્રકરણોમાંથી વાંચવાનું વૈકલ્પિક પ્રશ્નો. તો બીજા પ્રકરણમાંથી 2 પ્રશ્નો આવશે તમારે 1 ગુણના, બીજા પ્રકરણમાંથી 2 પ્રશ્નો, ત્રીજામાંથી 2 પ્રશ્નો, ચોથા પ્રકરણમાંથી 2 પ્રશ્નો, પાંચમા પ્રકરણમાંથી 2 પ્રશ્નો, છઠ્ઠા પ્રકરણમાંથી 3 પ્રશ્નો, આઠમામાંથી 3, નવમાંથી 2, દસમાંથી 1, અગિયારમાંથી 3, બારમાંથી 2 અને 13માંથી 2.
તો એ રીતે આગળ જે લખેલ છે તે પ્રકરણ છે અને પાછળ લખ્યું છે તે કૌંસમાં લખ્યું છે તે પ્રશ્નોની સંખ્યા છે. તો એ રીતે અહીં વિભાગ બીની અંદર તમારે કયા પ્રકરણ વાંચવા? તો પ્રકરણ 1, 3, 5, 7, 10, 11, 12 ને 13, આટલામાંથી તમારે વિભાગ બી એટલે કે કેટલા 2 ગુણના પ્રશ્નો વાંચવાના અને કેટલા કેટલા આવશે એની સંખ્યા પણ આપણે કૌંસમાં લખેલી છે. પછી વિભાગ સી, તો એમાં તમારે 1, 3, 6, 7, 9 અને 11 આટલા પ્રકરણો તમારે વાંચવાના કે જેની અંદરથી કેટલા પ્રશ્નો આવશે એ પણ આપણે પાછળ કૌંસમાં લખેલ છે. તો એ રીતે એ પ્રકરણોની તમારે તૈયારી કરવી. પછી છે વિભાગ ડી, તો ડી માટે તમારે કયા પ્રકરણો વાંચવા 4 ગુણના પ્રશ્નો માટે? તો પ્રકરણ 2, 4, 5, 10, 12 અને 13, જેની અંદરથી જે પ્રશ્નો આવશે એ સંખ્યા આપણે પાછળ લખી છે. તો એ રીતે તમારે પ્રશ્નપત્રની ટોટલ તૈયારી કરવી. કંઈ પણ કન્ફ્યુઝન હોય, ક્વેશ્ચન હોય તો તમે કમેન્ટ દ્વારા મને જાણ કરી શકો છો. Thank you.